સુરતના વેસુ વિસ્તારમાં આવેલ સુડા આવાસમાં ત્યાંના રહીશોની મંજૂરી વગર સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા હતા અને જેમાં મસમોટા બિલો આવવાની ફરિયાદના પગલે આજ રોજ વગર મજૂરીએ શા માટે સ્માર્ટ મીટરો લગાવ્યા તેવા સવાલ સાથે અને આ સ્માર્ટ મીટરો કાઢી ફરી જૂના મીટરો લગાવવાની માંગ સાથે કાપોદ્રા ખાતે આવેલ પીજીવીસીએલની કચેરી અને સુડા આવાસના લોકો અને સાથી કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને મનીષાબેન કુકડિયા સાથે વિરોધ પ્રદર્શન કરી માંગ કરી. વસુ વિસ્તારમાં રહેતા સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટરો નહીં લગાવાય, પણ આ ગરીબોના આવાસમાં સ્માર્ટ મીટરો લગાવી શું સાબિત કરવા માંગો છો? જે કચેરીએ અમે વિરોધ પ્રદર્શન માટે આવ્યા છીએ એ કચેરીમાં પણ સ્માર્ટ મીટરો નથી લાગેલ, ત્યારે જનતાના ઘરે શા માટે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે? અમે અહીં વિરોધ પ્રદર્શન સાથે સ્માર્ટ મીટરો કાઢી જૂના મીટરો લગાવવાની માંગ કરવા આવ્યા છીએ અને જો તેવું કરીને આ લોકો સાથે ન્યાય કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જાતે મીટરો કાઢી જમા કરવામાં આવવામાં ફરજ પણ પડી શકે છે. રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોમાં વધુ બિલો આવવાની ફરિયાદ ઉઠી રહી છે, ત્યારે તમામ લોકો જૂઠા તો નહીં જ હોય, તેથી આ સ્માર્ટ મીટરો કાઢી જૂના હતા એ મીટર લગાવવાની રજૂઆત કરી હતી.
જી, આજે હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવીએ કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે.